નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં આ કોઈ પણ જારીનું આપણે વાવેતર કરવું હોય તો એમાં કેવી રીતે ઈંધાણિયું સેટ કરવું એના વિશે વાત કરવાના છીએ. પછી એ મિની ટ્રેક્ટર હોય, મોટું ટ્રેક્ટર હોય, ત્રણ વ્હીલવાળો સનેડો હોય કે પછી power tiller હોય, કોઈ પણ ટ્રેક્ટરમાં તમારે ડાયરેક્ટ વાવેતર કરવાનું હોય તો ઈંધાણિયું કેવી રીતે સેટ કરવું એના વિશે વાત કરવાના છીએ. અને ઈંધાણિયું પણ તમે ફક્ત બે મિનિટમાં છે એ સેટ કરી શકો છો. તમારે ડાયરેક્ટ છે એ માપ સાઈઝ જ કરવાની છે. તો કેવી રીતે કરવું એના વિશે આપણે વાત કરવાના છીએ. તો વીડિયો થોડોક લાંબો થઈ શકે છે, તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે મિની ટ્રેક્ટરની વાત કરીએ, એટલે કે મિની ટ્રેક્ટર અથવા મોટું ટ્રેક્ટર કે જેમાં ફોર વ્હીલ ટાયરવાળું કોઈ પણ ટ્રેક્ટર હોય તો એમાં કેવી રીતે ઈંધાણિયું સેટ કરવું કોઈ પણ જારીનું એના વિશે વાત કરીએ આપણે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે ઈંધાણિયાની સિસ્ટમ લગાડેલી છે. પહેલાં હું તમને ઈંધાણિયા વિશે થોડીક માહિતી આપી દઉં. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે ઈંધાણિયાનું ફિટિંગ કરેલું છે અને સ્પ્રિંગવાળા ઈંધાણિયા છે કે જેથી દાઢો એ ફ્લેક્સિબલ રહે તો લીટો એક સરખો એક સમાન થાય ને ટ્રેક્ટર ઉપર લોડ ન પડે. અને ઘણા ખેડૂતો છે આગળ બમ્ફરે પણ ઈંધાણિયું સેટ રાખતા હોય તો એ કામચલાઉ ઈંધાણિયું કહેવાય, એ પરફેક્ટ ઈંધાણિયું ન કહેવાય. પરફેક્ટ ઈંધાણિયું તમારે પાછળ હોય તો જ સાંકડા પોરા પાટલા ન થાય. બાકી આગળ તમે ઈંધાણિયું રાખશો એટલે સાંકડા પોરા પાટલા થાય. એટલે હંમેશા ઈંધાણિયા છે એ હંમેશા પાછળ આપણે રાખવા જોઈએ. હવે કેવી રીતે સેટ કરવું એના વિશે વાત કરવાના છીએ. તો એમાં તમારે એક નાનું કેલ્ક્યુલેશન કરવાનું છે. એમાં એવું કાંઈ નથી કે આપણે એક ઉથલ વરીએ અને પછી જોઈએ કે કેવી રીતે કેટલું માપ આવે છે ઈંધાણિયાનું, એવી રીતે કાંઈ નથી કરવાનું. હું તમને ખાલી ત્રણ માપ સાઈઝ કહું છું, એ તમારે માપી અને પ્લસ માઇનસ કરવાના છે. એ તમે કરશો એટલે ડાયરેક્ટ તમને ઈંધાણિયાનું માપ મળી જશે. તો જે મિની ટ્રેક્ટર કે મોટા ટ્રેક્ટરમાં તમારે સેટ કરવાનું હોય કોઈ પણ જારીનું, તો એમાં સૌથી પહેલાં તમારે એ કરવાનું કે તમારે વાવેતર કરવાનું હોય કે સાહ નાખવાના હોય ઈંધાણું ઈંધાણીએ, તો તમારે એ કરવાનું કે જે તમારે દાતા કે જે ફિટિંગ કરેલું હોય કરી દેવાનું. અને પછી જે સેન્ટર હોલ હોય આપણો અહીંથી ત્યાંથી તમારે જે તમારો છેલ્લો દાંતો હોય ચડાવેલો, પછી એ કોઈ પણ જારી હોય તમારે છેલ્લા દાતાનું જે અહીંથી જે માપ થતું હોય એ તમારે માપી લેવાનું. આવી રીતે આવી રીતે તમારે હે સેન્ટરથી માપી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણે ત્રીસ ઇંચ થાય છે અહીંયા. તો આપણે આ વીસની જારીનું ફિટિંગ કરેલું છે ચાર દાંતે, એટલે આપણે ત્રીસ ઇંચ થાય છે. તો હવે તમારે કોઈ પણ બીજી જારી હોય તો એ પ્રમાણે તમારે સેન્ટરથી છેલ્લો દાંતાનું જે પણ માપ આવે તો આપણે ત્રીસ ઇંચ અહીંયા સુધીનું થઈ ગયેલું છે. હવે તમારે જે તમારે જારીનું માપ આવ્યું હોય એમાં જે તમારે જારી હોય એમાં તમારે એટલી જારી એડ કરવાની, એટલે કે આપણે વીસની જારી છે તો આપણા ત્રીસ ઇંચ થયું છે તો એમાં તમારે બીજું આપણે જારી વીસ છે એટલે વીસ એડ કરવાના, એટલે કે ત્રીસ પ્લસ વીસ એટલે પચાસ ઇંચ આપણે થશે. એ હવે એ તમારે યાદ રાખી લેવાનું છે. હવે બીજું કામ તમારે એ કરવાનું છે કે તમારે મોટું ટ્રેક્ટર હોય કે મિની ટ્રેક્ટર હોય એના જે આગળના ટાયર છે પહેલાં તમારે ટાયરને સીધા રાખી દેવાના અને પછી એનું તમારે માપ કાઢી લેવાનું છે કે કેટલાની જાળીએ છે એ વ્હીલ આપણે છે એમાં. તો અત્યારે આ જે આપણે વ્હીલ છે એ ઓગણચાલીસની આસપાસ છે, તમે જોઈ શકો છો ઓગણચાલીસની આસપાસ છે. થોડો ઘણો ફેરફાર હોઈ શકે પણ ઓગણચાલીસ આપણે ગણી શકાય છે. હવે તમારે એ કરવાનું છે કે આપણે જે પચાસ ઇંચ થયું છે આવી રીતે, એમાંથી તમારે જે આપણે આગળ ઓગણચાલીસ થયું એનું અડધું કરી નાખવાનું, એટલે ઓગણચાલીસના અડધા કરો એટલે ઓગણીસ પોઈન્ટ પાંચ ઇંચ આપણે થઈ જાય એનું અડધું કરો એટલે. હવે જે તમારે આમાં જે પચાસ ઇંચ થયું હતું આપણે વીસની જારી પ્રમાણે, એમાં આપણે પચાસમાંથી સાડી ઓગણીસ ઇંચ કાઢીએ એટલે આપણે વધે ત્રીસ પોઈન્ટ પાંચ ઇંચ. તો હવે તમારે ડાયરેક્ટ શું કરવાનું છે કે જ્યાં છેલ્લો દાંતો છે ત્યાંથી તમારે ત્રીસ પોઈન્ટ પાંચ ઇંચ છે એ ઈંધાણિયું સેટ કરી દેવાનું છે. એટલે તમે આવી રીતે હાંકશો અને પાછા ઉથલ વરસો એટલે પાછું જે તમારું આગળનું ટાયર અહીંયા હાંકશો એટલે પરફેક્ટ તમારે વીસની જારી છે એ પાટલું બની જશે. એવી જ રીતે તમે કોઈ પણ જારીનું છે એ ફોર વ્હીલ ટ્રેક્ટરમાં તમે સેટ કરી શકો છો, મોટું ટ્રેક્ટર હોય કે નાનું ટ્રેક્ટર હોય. તો અત્યારે આપણે આ ઈંધાણિયા છે એ વીસની જારી આપણે ત્રીસ પોઈન્ટ પાંચ ઇંચે છે ફિટ કરેલા છે. હું તમને એકવાર માપ કરીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો કે ત્રીસ પોઈન્ટ પાંચે છે આપણે ફિટ કરેલા છે બંને બાજુ. તો હવે હું તમને આ છે એક ઉથલ વરીને પણ બતાવું કે વીસની જારી આપણે આવી રીતે ફિટ કરેલું છે તો ઈંધાણિયું છે એ પરફેક્ટ છે કે નહીં. એની પહેલાં આપણે સનેડાની પણ વાત કરી લઈએ કે સનેડામાં તમારે કેવી રીતે ફિટ કરવાનું રહેશે. તો સનેડામાં તમારે આ ફોર વ્હીલ ટ્રેક્ટર કરતાં પણ સાવ સિમ્પલ છે, તમારે કાંઈ નથી કરવાનું. આપણે જે અહીંયા જે પ્રોસેસ કરી હતી કે સેન્ટરથી જે છેલ્લો તમારો દાંતો હોય, માની લો કે આ સનેડો છે, પાછળના સનેડાના વ્હીલ છે, આગળ તમે બે વ્હીલ ના ગણો, એક સેન્ટરમાં વ્હીલ ગણી લ્યો, અને આપણો આ સનેડો છે અને આ પાટલો અત્યારે આપણે સનેડામાં ફિટ કરેલો છે. તો હવે તમે અહીં સેન્ટરથી વીસની જારી આપણે આ ગણીને હાલીએ તો આપણે કેટલું થયું હતું? પચાસ ઇંચ થયું હતું. ત્રીસ ઇંચ આપણે છેલ્લા દાંતા સુધીને જે આપણે જારી હોય પાછી એડ કરવાની. પછી એ તમારે ચોવીસની જારી હોય તો ભલે ને અઠ્ઠાવીસની જારી હોય તો ભલે, એ તમારે એડ કરી લેવાનું. હવે માની લ્યો કે તમારે સનેડો ફિટ કરેલો છે અને આપણે પચાસ ઇંચ થયું છે. હવે આમાં તમારે સનેડો છે એટલે સેન્ટરમાં વ્હીલ હશે, એટલે હવે તમારે કાંઈ નથી કરવાનું. જે તમારે પચાસ ઇંચ થયું આપણે વીસની જારીએ, એ જ તમારે જે છેલ્લા દાંતાથી પચાસ ઇંચે તમારે ઈંધાણિયું ફિટ કરી દેવાનું છે. આ એટલે તમારે ઈંધાણિયું પરફેક્ટ છે. તમે જે સનેડાનું વ્હીલ પાછું ફરીથી આંકશો એટલે તમારે જારીએ જારી થઈ જશે. પણ એક સનેડામાં પ્રોબ્લેમ એ આવશે કે ઈંધાણિયા બહુ લાંબા થશે. તમે ગણી શકો છો કે પચાસ ઇંચ લાંબુ ઈંધાણિયું થાય એટલે અંદાજે છે અહીં ક્યાંક સુધી છે તમારે વીસની જારીએ ચાર દાંતે વાવવો એટલે એટલું ઈંધાણિયું છે આમાં મોટું આવે છે. એટલે એક આ થોડોક સનેડામાં પ્રોબ્લેમ આવશે, તમારે ઈંધાણિયા બહુ લાંબા થઈ શકે છે. બાકી તમે ઈંધાણિયું છે આવી રીતે સેટ કરવાનું છે, કાંઈ નથી કરવાનું. ફરી તમને એકવાર કહી દઉં, સેન્ટરથી તમારે છેલ્લા દાંતા સુધી માપી લેવાનું અને જે જારી હોય એ એટલી તમારે એડ કરી દેવાની. આપણે વીસની જારી છે એટલે ત્રીસ ઇંચ આ થાય અને બીજું તમારે વીસ ઇંચ એડ કરો એટલે પચાસ ઇંચે તમારે છેલ્લા દાંતાથી ઈંધાણિયું સેટ કરી દો એટલે તમારે સનેડામાં પણ એવી રીતે ઈંધાણિયું છે એ પરફેક્ટ લાગી જશે. હવે આપણે પાવર ટીલરની વાત કરીએ તો પાવર ટીલરમાં એવું છે, માની લ્યો કે આજ અત્યારે પાવર ટીલરમાં ફિટ કરેલું હોય, આમ તો આ ના હોય, ઓલું લોઢિયાનું સાથી હોય, પણ એમાં આવી રીતે ફિટ કરેલું હોય તો તમારે ગણી લેવાનું કે આ જે પાછળના વ્હીલ છે એ પાવર ટીલરના છે. તો હવે તમારે જે ફોર વ્હીલ ટ્રેક્ટરમાં આપણે જે પ્રોસેસ કરતા હતા કે આગળના વ્હીલ માપી એનું અડધું કરી નાખવાનું, જે પાછળ આવી રીતે આપણે માપ કર્યું હતું એમાંથી ઓછા કરી નાખવાના અડધું કરી, તો એ રીતે તમે પાવર ટીલરમાં પણ કરશો એટલે તમારે ઈંધાણિયાનું માપ મળી જશે. પણ પાવર ટીલરમાં વાવેતર કરવાવાળા ઈંધાણિયા બહુ ઓછા હોય છે, પણ કદાચ કોઈને કરવું હોય તો તમે એ રીતે કરી શકો છો. તો આવી રીતે તમે કોઈ પણ ટ્રેક્ટરનું છે એ સનેડો હોય કે ફોર વ્હીલ ટ્રેક્ટર હોય, મિની ટ્રેક્ટર હોય, મોટું ટ્રેક્ટર હોય, બધાના તમે ઈંધાણિયા સેટ કરી શકો છો. હવે હું તમને આની છે એક ઉથલ વરીને બતાવું કે આપણે જે આ ફિટ કરેલું છે એ પરફેક્ટ છે કે જારીનો શું કાંઈ ફેરફાર રહે છે, સાંકડા પોરા પાટલા કેટલા થાય છે, એનું હું તમને એક ઉથલ વરીને બતાવું. ને અત્યારે આપણા રાપમાં છે એ વીસની જારીએ ચાર દાઢા ફિટ કરેલા છે, તો આપણે દાઢવણ કેવી રીતના થાય છે એ આપણે જોઈ લ્યો અને કેવી રીતે ઈંધાણી વાવેતર કરી શકાય એ પણ તમને ખબર પડી જશે. તો હવે તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે છે એક રપોલું કરેલું છે અને આવી રીતે કંઈક આપણે સાહ પડી ગયો છે. આ ઈંધાણિયાનો સાહ છે અને આપણા ચાર હાયરું ન છે અને આ પાછું એક બાજુ ફરીથી ઈંધાણિયું છે. આવી રીતે તમે જોઈ શકો છો. તો સાહ આવી રીતે કંઈક પડ્યો છે. આપણે આમ તમે જોઈ શકો છો કે આપણે ડાયરેક્ટ છે એક જ ઉથલ આપણે મારી હતી, હજી ઉથલ નથી મારી, એક જ આપણે વાંથી આ હેઠે લઈ આવ્યા છીએ. અને તમે જોઈ શકો છો કે એક ફેરામાં સીધું પણ થઈ ગયું છે, બહુ કાંઈ વાઘ ઘોક એટલો છે પણ નહીં આમાં. તો હવે આપણે ફરીથી છે, હવે ગમે એક સાઈડ છે આપણે વ્હીલ આ સાઈડ છે આપણે હાઈકે જાવું અને જોઈએ છીએ કે પછી આપણે આ જે જારી અહીંયા બને છે એ વીસની જારી થઈ જાય કે નહીં, પછી પાછું એ આપણે જોઈએ માપ કરીને. તો અત્યારે આપણે ઉથલ પાછા વરી ગયા છીએ અને આ રીતે કંઈક આપણે ઉથલ વૈરા છે, તમે સાહ જોઈ શકો છો. રાતના સાહ છે એટલે તમને આમ બહુ એટલા બધા પરફેક્ટ તો નહીં દેખાય. હવે આવી રીતે આપણે ઉથલ વરી ગયા છે અને હવે જે આપણે આ જે પાટલું છે અત્યારે આ તમે જોઈ શકો છો કે આ આપણે છેલ્લો આપણો દાંતો હતો આપણે ગયા એનો, અને આ આપણો ફરીથી નવી આપણે ઉથલ વૈરા એનો, એટલે કે આ જે આપણું પાટલું છે એ મુકાવ પાટલું આપણે ગણવાનું હોય, એટલે કે સાંકડા પોરું જે પાટલું થતું હોય એ આ જ થાય છે. તો હવે આપણે આ બંને વચ્ચેનું અંતર માપી લઈએ કે બરોબર વીસ થાય છે કે ઓછું થાય છે, તો હું તમને બતાવી દઉં. અત્યારે આપણે બે ચાર ઠેકાણે છે વચ્ચે માપી લઈએ એટલે આપને પરફેક્ટ ખબર પડે. તો અત્યારે આ તમે જોઈ શકો છો કે આપણે અહીંથી માપીએ તો આ તમે જોઈ શકો છો કે વીસ વીસ સાડી વીસ જેવું આપણે થાય છે. થોડો ઘણો આપણે વ્હીલ છે એ આગળ પાછળ થયું હોય એટલે એની હિસાબે થોડોક ફેર પડી શકે, એ તો આપણે હાંકવામાં છે થોડોક ફેર ગણી શકાય, બાકી જે જારી છે એ પરફેક્ટ તમે ગણી શકો છો. અને આજે આપણો ઈંધાણિયાનો જે લીટો છે એ પણ પાટલાની સેન્ટરમાં પાછો આવેલો છે. તમે જોઈ શકો છો કે આ પાટલું છે એ વચમાં ચીરાઈ ગયું છે અને આ આપણે દાંતો છે અને અહીંયા પણ તમે જોઈ શકો છો ક્યાંક આપણે વીસ ઇંચ થયું છે, ક્યાંક સાડી વીસ જેવું થયું, એટલે અડધા ઇંચનો છે માઇનોર ફેર તમે ગણી શકો છો. તો આવી રીતે હે તમે કોઈ પણ જારીનું ઈંધાણિયું એ સેટ કરી શકો છો. એવી જ રીતે જો તમારે ત્રીસ ઇંચનું કરવું હોય તો અત્યારે આમાંથી જ છે આપણે ત્રીસ ઇંચનું આપણે કરી શકાય. માની લ્યો કે તમારે ત્રીસ ઇંચનું આપણે એક વચ્ચે ત્રણ દાંતે વાવવું હોય તો સેન્ટરનો દાંતો અહીંયા આવે અને આ છેલ્લા દાંતા છે એ આપણે સાઠ ઇંચે છે, એટલે ત્રીસની જારીએ ત્રણ દાંતા તમે ગણી શકો છો. આ બે આપણે દાંતા કાઢી નાખીએ તો અહીંથી જે આપણે છેલ્લા દાંતાનું માપ કેટલું થાય તો ત્રીસ ઇંચ થાય, કારણ કે છેલ્લો દાંતો આ છે. હવે એમાં આપણે ત્રીસ ઇંચ આપણે જે જારી છે એ ઉમેરીએ એટલે કેટલું થયું, સાઠ ઇંચ થઈ ગયું.
હવે સાઠ ઇંચમાંથી આપણે આગળના વ્હીલ જે છે એ આપણે ઓગણચાલીસ ઇંચ છે, તો એનું અડધું આપણે સાડી ઓગણીસ થાય, તો સાઠમાંથી આપણે સાડી ઓગણીસ ઇંચ કાઢીએ એટલે સાઠ ને વીસ કાઢીએ એટલે ચાલીસ, અને ચાલીસ પોઈન્ટ પાંચ ઇંચ છે આપણે ત્રીસની જારીએ આમાં કાયદેસર ઈંધાણીઓ આપણે ફિટ થાય. પણ અત્યારે આપણા ઈંધાણિયાનું જે માપ છે એ ચાલીસ ઇંચનું જ છે, એટલે હાવ તમે કટોકટીએ બાયણે કાઢો ત્યારે એ ત્રીસની જારીએ ફિટ થાય. તો આવી રીતે તમે ઈંધાણિયું સેટ કરી શકો છો. અને અથવા કોઈ ખેડૂતોને ના સમજાતું હોય તો તમે મને ખાલી ત્રણ વસ્તુ છે તમારા ટ્રેક્ટરની કહી દેજો કે તમારા ટ્રેક્ટરના જે આગળના વ્હીલનું માપ અને કેટલાની જારીએ વાવેતર કરવાનું છે અને કેટલાની દાંતીએ વાવેતર કરવાનું છે. આ ત્રણ વસ્તુ તમે મને કહી દેશો એટલે હું તમને કોમેન્ટમાં પાછો એનો રિપ્લાય આપી દઈ કે તમારે કેટલાની જારીએ ઈંધાણીઓ આવે છે એ પરફેક્ટ હું તમને માપ સાઈઝ સહિત તમને ગણાવી દઈ. તો આવી રીતે તમે ઈંધાણીયું સેટ કરી શકો છો. તો આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.